Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું બતાવવા જઈ રહી છું તમને એ છે 0% hairfall અને 100% regrowth hair pack powder છે. 100% હું કહું છું, જો તમારે કોઈ ડેફિશિયન્સી નહીં આવે તો બોડીમાં, બાકી તમે જે રીતનું તમે વાળને મતલબ અંદર ઇન્ટરનલી કોઈ પ્રોબ્લેમ હશે તો પછી એ તમારા વાળને કદાચ ઓછું બી રિઝલ્ટ આપે, પણ બાકી તો જો તમારા બોડીમાં કંઈ પ્રોબ્લેમ નહીં હોય, બ્લડને ચેક કરાવો તમે અને કશું પ્રોબ્લેમ ના આવે તો તમારા વાળને ચોક્કસથી આ hairfall રોકશે અને hair growth પણ કરશે, હેર રીગ્રોથ કરવામાં મદદ કરશે. તો આને કેવી રીતના બનાવવાનું છે? આ મિરેકલ પાવડર છે. એક વખત બનાવીને તમે 4થી 6 મહિના રાખી શકો છો. શરત એટલી જ છે કે અંદર મેથી નાખી હોય આપણે, એટલે એના હિસાબથી આપણે અંદર 1 કે 2 કપૂરની ગોટીએ નાખી દેવાની છે, જેનાથી એ બગડે નહીં તમારો પાવડર. અને આને યુઝ કરવાનો વીકમાં એક વખત તમારે નાહવાના અડધો કલાક પહેલાં લગાડી લેવાનું છે, દહીંમાં મેળવીને, અને ખાટું દહીં હોવું જોઈએ તો એ તમારા વાળનો ખોડો પણ ઓછો કરશે, દૂર કરશે. અને એમાં અડધી ચમચી જેવું, અડધીથી 5 ચમચી જેવું એરંડિયું નાખવાનું છે, એટલે 100% તમને રિઝલ્ટ મળશે. ધીમે ધીમે પહેલી વખતમાં તમારે ધીમે ધીમે ઓછા થશે. જો વધારે વાળ તમારા મતલબ મૂળ ખુલી ગયા હશે તો hairfall કદાચ પહેલી વારમાં વધારે દેખાય, પછી ધીમે ધીમે તમને રિડ્યુસ થઈ જશે. અને જેને બી આ વસ્તુ મગાવવી હોય એ મારી કેરેલા થાળીમાં અવેલેબલ જ છે આ બધું. આમાંથી અમુક વસ્તુઓ બીજી પણ ઉમેરેલી છે મેં કેરેલા થાળીમાં, એક્સ્ટ્રા છે બધું એની અંદર. પણ જો તમારે આ બનાવીને જાતે બી ઘરમાં યુઝ કરવો હોય તો આરામથી તમે કરી શકો છો. આને કેવી રીતના બનાવવાનું છે એ હું તમને જણાવું છું. આની અંદર એક 10 વસ્તુઓવાળો પાવડર જે છે એ એટલો મિરેક્યુલસ છે કે તમારા વાળ માટે જાદુ કરવાનો છે, તો એ વસ્તુ ખાસ તમારે લેવાની છે. તો હવે એને કેવી રીતના બનાવવાનો છે હું બતાવું તમને. hairfall control પેક બનાવવા માટે આપણે પહેલાં 2 ચમચી જેવું આમળા પાવડર લેશું. જો ફ્રેશ મળી જતું હોય તો એનો જ્યુસ લઈ લેજો પલાળવા માટે, બાકી 2 ચમચી જેવો આમળા પાવડર લઈ લઉં છું. આ તમે પેક બનાવીને રાખી દેશો અને આખો શિયાળો આને યુઝ કરશો, શિયાળો શું કોઈ પણ સિઝનમાં, તો આરામથી તમારા વાળ એકદમ સરસ, hairfall એકદમ ઓછો થઈ જશે. હવે એક હીરો ઇન્ગ્રીડિયન્ટ છે જે તમે એકલું બી લગાડો ને તો પણ વાળ ખરતા અટકશે, પણ આપણે 100% રિઝલ્ટ જોઈએ છીએ એટલે વાળ વધે એવું બી, રીગ્રો કરે એવું બી વિચારીએ છીએ. એટલે આપણે 2 ચમચી અહીંયા મેથી પાવડર નાખીએ છીએ. હવે આ બધાની ક્વોન્ટિટી સેમ જ રહેશે, બરાબર? પછી આપણે અહીંયા હિબિસ્કસ પાવડર એટલે કે જાસૂદનો પાવડર જે છે એની 2 ચમચી, એ પણ તમારા વાળને નરિશ કરે છે અને સોફ્ટ બનાવશે અને હેર ગ્રોથમાં મદદ કરશે. એની તમારી પાસે એના પાનનો પાવડર હોય ને સૂકવેલા અને ફૂલનો ના મળે તો કંઈ વાંધો નહીં, તો તમે પાનને બી સૂકવી શકો છો, તો એ બી તમે કરી શકશો. હવે આ 3 વસ્તુ થઈ ગઈ. હવે આ 3 વસ્તુ હોય ને તમારી પાસે તો પણ ચાલશે. તમે આ 3 વસ્તુ ખાલી આમળા, મેથી અને હિબિસ્કસ, આ 3 વસ્તુને તમે દહીંમાં પલાળીને પછી અડધી ચમચી એરંડિયું એ નાખીને તમે લગાડશો ને તો પણ ધીમે ધીમે તમારા વાળ ખરતા ઓછા થઈ જશે. અને આપણે હવે રીગ્રોથ જોઈએ છીએ એની સાથે સાથે, એટલે આપણે બીજી વસ્તુ બી ઉમેરું છું હું. બાકી તમે આ 3 વસ્તુ બીજો તમે નાખશો તો બી તમારા વાળમાં સરસ ઇફેક્ટ આવશે. હવે અહીંયા આપણે 2 ચમચી જેવું જટામાસીનો પાવડર છે. જટામાસી મેં તમને કીધું છે કે વાળને વધારવામાં ખૂબ જ રીગ્રો કરવામાં મદદ કરે છે. 2 ચમચી એ લીધું છે. પછી અહીંયા મેં 2 ચમચી જેવા બ્રાહ્મી પાવડર, બ્રાહ્મી જે છે એ તમારા સ્કાલ્પને એકદમ શાંત, જેને માઇગ્રેનનો પ્રોબ્લેમ હોય કે એવું હોય ને એના માટે બી સારું છે અને વાળને ખરતા અટકાવે છે, નવા વાળ લાવશે. એટલે 2 ચમચી જેવું બ્રાહ્મી પાવડર છે, બરાબર. પછી મેઇન હબનો એટલે કે જડીબુટ્ટીઓનો રાજા જેને કહેવાય વાળ માટે, એ છે ભૃંગરાજ. એ 2 ચમચી એ લઉં છું હું. બધી ક્વોન્ટિટી સેમ જ છે, કશું અલગ નથી. હવે એક એવી વસ્તુ છે કે જે વાળ માટે ખૂબ જ, વાળ, સ્કીન, પેટ, તમારા ઓવરઓલ બોડી, આખા મતલબ શરીર માટે જોરદાર ઇફેક્ટિવ છે, ઓવરઓલ બોડી માટે પણ. તો એ જે છે એ છે દશમૂલ પાવડર. 10 મૂળ અલગ અલગ આવે છે જે જોરદાર છે, ગોખરું ને બધું હોય છે અંદર, એનો પાવડર છે. એ 10 મૂળનો પાવડર તમે એકવાર લેશો ને તો એ તમારા વાળને રીગ્રો કરવામાં પણ મદદ કરશે. તો અહીંયા હું એનો પાવડર 2 ચમચી લઈ રહી છું. આ બહુ જ ઇફેક્ટિવ છે. આ એક નવી વસ્તુ હું તમારી સાથે ઇન્ટ્રોડ્યુસ કરી રહી છું, એટલે તમે સમજી શકો છો કે કેટલી ઇફેક્ટિવ છે આ. 2 ચમચી એ લીધું છે. આનાથી વાળનો રીગ્રોથ થશે, થશે ને થશે, પણ શરત એ જ છે કે તમારે તમારા વાળને રેગ્યુલર વીકમાં એક વખત કોઈ પણ પેક લગાડો. અત્યારે શિયાળો છે તો તમે આની અંદર પેલું ક્લો પાવડર એટલે કે લવિંગનો પાવડર નાખી શકો છો અથવા લવિંગને ઉકાળીને પણ રાખી શકો છો. એનો પાવડર શેકીને રાખો તો વધારે સારું છે, તો એ બી ખૂબ જ ઉપયોગી છે. મેઇન વસ્તુ દહીં તો નાખવાની છે આમાં, કેમ કે એ ખોડો દૂર કરશે, બરાબર, તમારા વાળમાંથી, અને સ્કાલ્પ જે ડ્રાય થઈ ગયું હોય ને એને નરિશ કરશે. હવે દહીં છે એ બહાર રાખ, ઘણા એમ કહેશે કે એમાં શરદી થઈ જાય, વાત સાચી છે, તો તમે એની અંદર ચોક્કસથી પેલું નાખજો ક્લો પાવડર, એટલે કે લવિંગનો પાવડર નાખજો, જેનાથી વાંધો ના આવે, અથવા યુકેલિપ્ટસ ઓઇલ નાખો, કેમ કે hairfall થાય છે તો એ કરવું જ પડશે. બીજી મેઇન વસ્તુ તમારે જે ધ્યાન રાખવા જેવી છે એ એ છે કે તમારે બહુ જ ગરમ પાણીએથી નહીં નાહવાનું, નહીંતર તમારા વાળના જે મૂળ છે એ જે ઢીલા પડી ગયા હશે ને એ બધા ખરી જશે. એટલે એ ખાસ ધ્યાન રાખજો કે તમારા વાળને તમારા સાચવવા હોય તો બહુ જ ગરમ પાણીથી નહીં નાહવાનું. નવસેકું એક હોય તો ચાલે, અતિશય ગરમ પાણી હશે તો એના પોર્સ ઓપન થઈ જશે તમારા સ્કાલ્પના અને વાળ ખરવા માંડશે. એને હવે તો બધી જગ્યાએ ફ્લેટ્સ ને એવું બધું હોય છે તો બોરનું પાણી આવતું હોય છે ખારું, બરાબર, તો એના હિસાબથી બી વાળ તમારા ખરતા હોય છે. તો એ પાણીને તમારે મેં કીધું છે એ પ્રમાણે ફટકડી એક ચપટી, આના પહેલાં બી કીધું છે, એ પાણીમાં આખી 2 કલાક પહેલાં કે એમ એ પાણીની બાલટીમાં તમે ફટકડી ચપટી નાખી દો એટલે એ ધીમે ધીમે એની ખારાશ ઓછી થવા માંડે, જતી ના રહે પણ ઓછી થઈ જાય, એટલે તમારા ખરતા વાળને અટકાવશે. અને બીજી વસ્તુ છે કે એરંડિયું એક ચમચી, અડધી ચમચી નાખજો, 5 ચમચી કે અડધી ચમચી આ પેકની અંદર. હવે આ પેકને તમે બોટલ ભરીને પણ રાખી શકો છો ઘરમાં, અને જેને જોતો હોય એ મારી કેરેલા થાળી જે પેક છે ઉપર આપું છું અહીંયા, એ જે હું બનાવીને સેલ કરું છું, એની અંદર પણ આ બધા વસ્તુઓ આવશે જ, ઉપરથી બીજી બધી વસ્તુઓ પણ અંદર આવશે. તો જેને એ જોતું હોય તો એ બેસ્ટ રિઝલ્ટ મળશે, hairfall control પણ કરશે અને hair growth પણ કરશે. અને બીજી વસ્તુ કે તરત જ આ વસ્તુ નહીં સોલ્વ થાય, જો તમારા વાળમાં વધારે લૂઝ પડી ગયા હશે સ્કાલ્પમાંથી તો જેટલા ખરવાના હશે એ ખરશે જ, અને પછી ધીમે ધીમે રીગ્રો કરશે, બરાબર. એટલે એવું નહીં કે પહેલી જ વારમાં ખરતા અટકી જાય, બરાબર. તમારા વાળમાં જે ઢીલા પડી ગયા મૂળ હશે એ તો ખરવાના જ છે. પછી આ બધું જ કર્યા પછી આ છે મારું હેર ઓઇલ પણ છે, મેં સતબુટી હેર ઓઇલ છે, આ બધી જ વસ્તુ, બરાબર. આ બધું જ કર્યા પછી મારી મેઇન વસ્તુ જે આવે છે, જેને બી પ્રોબ્લેમ હોય એ ખાસ સોલ્વ કરજો, પોતાના બ્લડ ટેસ્ટ કરાવજો, બરાબર. બોડીમાં કોઈ પણ તમને પેલી હશે, કોઈ કમી હશે વિટામિન્સની, ડેફિશિયન્સી, એફિશિયન્સી નહીં, સોરી, ડેફિશિયન્સી હશે તો જ તમારા ધારો કે B12 છે, D3 છે, કોઈ વિટામિન્સ મિનરલ્સ ઓછા પડે છે, તો ફૂલ બોડી ચેકઅપ કરાવો. તો એના કારણે, કેમ કે ઉપરી આ બધું તો આપણે કર્યા કરીએ છીએ સમજો તમે, પણ પછી ઇન્ટરનલી જો બરાબર ના હોય તો એનો રિઝલ્ટ નહીં મળે તમને. આ ઉપયોગ કર્યા પછી બી એનું કોઈ રિઝલ્ટ નથી. તો મારા કહેવાથી આ બધી વસ્તુ કરજો અને આ 100% ઇફેક્ટિવ છે. મારો કેરેલા પેક એક વખત ઘરે બનાવીને જુઓ અથવા મગાવી, જેની પાસે આટલી બધી વસ્તુઓ નથી લાવવી તો તમે ઓર્ડર કરી શકો છો, એ પણ તમને મળી જશે. એની અંદર હું વાળને સોફ્ટ કરવા માટે અરપ્પુ પાવડરને બધું નાખું છું, એટલે એ બી તમને બહુ જ સરસ ઇફેક્ટ આપશે. તો એ તમે મારી પાસેથી મગાવી શકો છો અથવા જાતે ઘરે પણ બનાવી શકો છો. એવી કોઈ જ ફોર્સ નથી કે મારી પાસે મગાવો. તમે આ બધા પાવડર્સ બધા મંગાવી શકતા હોય અને કરી શકતા હોય અને સેટલ કરીને રાખતા હોય તો કોઈ વાંધો નથી, તમે ઘરે બનાવી લો. પણ જેને એવું હોય કે આ બધું કોણ કરે, તો હું રાખું જ છું, તમે મને કહેશો અને ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર હશે, તમે એમાંથી મગાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મેઇન વસ્તુ, આ વસ્તુ બનાવીને તમે એક જારમાં રાખીને એને આરામથી સ્ટોર કરી શકો છો લાંબો ટાઈમ, 3થી 4 મહિના ઉપર કે 6 મહિના પણ. પણ આની અંદર તમારે કપૂર, એની નાની ટિક્કીઓ આવે ને એ મૂકી દેવાની, એટલે કોઈ પણ જાતની જીવાત ન થાય, કેમ કે આપણે મેથીનો પાવડર નાખ્યો છે ને એટલા માટે. તો thanks for watching.